જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરવ પારગી અને પોલીસ કમિશનર અનુપમ સિંહ ગોલોતે વિવિધ મતદાન મથકોની મુલાકાત લઈ ચૂંટણી લક્ષી તૈયારીઓની સમીક્ષા કરી હતી મતદાનના દિવસે ચૂંટણી પંચની ગાઈડલાઇન્સ મુજબ જરૂરી તમામ સુવિધાઓ વ્યવસ્થાઓ ઉભી કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સરત ચોવીસ લોકસભા સંસદીય બેઠક બિનહરીફ થઈ છે ત્યારે સુરત ચોવીસ બેઠકમાં આવતા સાત વિધાનસભા મત વિસ્તારો સિવાય નવસારી અને બારડોલી સંસદીય બેઠકોમાં માં સમાવિષ્ટ એકસો છપ્પન માંગરોળ જેના ભાગરૂપે આજ રોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી અને શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગો લોતે પચીસ નવસારી લોકસભા મતદાર વિભાગમાં સમાવેશ ભટારની

જે તે વિધાનસભાના ચૂંટણી અધિકારીઓ મદદનીશ જ ચૂંટણી અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા